અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લા ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અયોધ્યામાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે દેશભરના રામ ભક્તિની ભારે લહેર જોવા મળી રહી છે. મહત્વની બાબત એ છે કે જે સમયે પ્રભુ શ્રીરામ લલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂજા વિધિનું લાઈવ પ્રસારણ થશે તેમજ ઉજવણી થશે તે દરમિયાન દેશભરના તમામ મઠ મંદિરોમાં પણ ધાર્મિક કાર્યક્રમનું અમે પૂજા અર્ચનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સોમવારના રોજ યોજાનાર પ્રભુ શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અગરબત્તી ક્ષેત્રે આગવું નામ ધરાવનાર પાદરાના પરનામી અગરબત્તી દ્વારા રવિવારના રોજ પાદરા નગરના તમામ મંદિરોમાં પ્રસાદી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં અગરબત્તી સહિત ખાસ 5 ફૂટ જેટલી લાંબી અગરબત્તીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રણામી અગરબત્તીના સ્થાપક સ્વર્ગીય કિશનલાલ પ્રણામીનું 1990 અડવાણીજીના નેતૃત્વની સોમનાથથી અયોધ્યાની રામ રથ યાત્રામાં પણ મહત્વનું યોગદાન રહ્યું છે.
જય શ્રી રામ. છેલ્લા 500 વર્ષની ગુલામી પછી ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ધામધૂમથી થઈ રહ્યું છે, જેની ધૂન આખા વિશ્વમાં વ્યાપી રહી છે. એના ભાગરૂપે પાદરામાં દરેક મંદિરોમાં પરનામી અગરબત્તી તરફથી 5 ફૂટ લાંબી અગરબત્તી દરેક મંદિરોમાં પ્રસાદી સાથે આપવાનો નાનો મોટો કાર્યક્રમ અહીંયાથી આજ પ્રારંભ કરીએ છીએ, જેની પ્રણામ.